હેલો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ સ્વાધ્યાય બે પોઈન્ટ બે, ધોરણ આઠ. ઓકે, ચલો પ્રકરણ બે જે છે એનું સ્વાધ્યાય બે પોઈન્ટ બેની શરૂઆત આપણે કરીએ કે નીચેના સુરેખ સમીકરણોનો ઉકેલ મેળવો. તો જો તમને કંઈક અહીં આવા સમીકરણ આપ્યા છે, આપણે તેનો ઉકેલ મેળવવાનો છે, બરાબર? ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આનો ઉકેલ મેળવવા માટે મિત્રો, જો આ એક્સ વાળી સંખ્યાને આ બાજુ લઈ લો અને જે ખાલી સંખ્યાઓ છે, આંકડાઓ છે ને આ બાજુ, એ એક પહેલાં કામ કરવાનું, બરાબર? ચલો, તેથી એક્સના છેદમાં બે પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ એક્સના છેદમાં ત્રણ બરાબર એકના છેદમાં ચાર પ્લસ એકના છેદમાં પાંચ. હવે શું કરવાનું છે મિત્રો? આપણે ક્રોસ ગુણાકાર કરીએ. કઈ રીતે કરીશું? ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, બે ગુણ્યા એક્સ એટલે ટુ એક્સ, છેદમાં ત્રણ દુને છ, પાંચ એકા પાંચ, ચાર એકા ચાર અને પાંચ ચોક વીસ. થઈ ગયો આપણો ક્રોસ ગુણાકાર. ચલો, એ પછી શું કરીશું આપણે? તો કે જો ત્રણમાંથી બે જાય એટલે કેટલા વધે? ખાલી એક્સ વધ્યા, એના છેદમાં છ, આ બાજુ પાંચ ને ચાર નવના છેદમાં વીસ. હવે મારે કોની કિંમત જોઈએ છે? મારે એક્સની કિંમત જોઈએ છે, બરાબર? તો કરીએ ક્રોસ, બરાબર? તો વીસ ગુણ્યા એક્સ બરાબર નવ ગુણ્યા છ આવ્યા, બરાબર? તેથી એક્સ બરાબર નવ ગુણ્યા છ ભાગ્યા વીસ, બરાબર? ચલો, દસ દુ વીસ અને ત્રણ દુ છ, એક્સ બરાબર નવ ગુણ્યા ત્રણ છેદમાં દસ. તેથી એક્સ બરાબર આપણને જવાબ મળ્યો સત્યાવીસના છેદમાં દસ. સહેલામાં સહેલી રીત આ જે હતી મિત્રો, એની પરથી મેં તમને આ દાખલો શીખવાડ્યો છે. છતાં પણ તમને ન સમજાણો હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. ચલો, એની પછી બીજો દાખલો, બરાબર? ચલો, એમાં કઈ રીતે કરીશું આપણે એ આપણે જોવાનું છે. ચલો, છ, ચાર અને બેનો જો તમે લસા લ્યો છો મિત્રો તો તમને બાર મળે છે. શું મળે છે? બાર. તો આપણે એક કામ કરીએ કે બંને બાજુ બાર બંને બાજુ બાર વડે ગુણતા, તો જો આપણે બંને બાજુ બાર વડે ગુણી દઈએ તો આ રીતે કંઈક થાય. એનના છેદમાં બે ગુણ્યા બાર માઇનસ થ્રી એનના છેદમાં ચાર ગુણ્યા બાર પ્લસ પાંચ એનના છેદમાં છ ગુણ્યા બાર બરાબર એકવીસ ગુણ્યા બાર. બરાબર? ચલો હવે છેદ ઉડાડી નાખીએ. છ દુ બાર, ચાર તેરી બાર અને છ દુ બાર. વૈધા કેટલા? તો કે ચલો અહીંયા વૈધા, તેથી છ એન માઇનસ અહીંયા વૈધા ત્રણ તેરી નવ એન પ્લસ અહીંયા કેટલા વધ્યા? પાંચ દુ દસ એન બરાબર એકવીસ ગુણ્યા બાર થયું. બરાબર? ચલો હવે જો અહીંયા દસ છે, અહીંયા છ છે, પ્લસ થઈ જાય સોળ એન માઇનસ નવ એન બરાબર એકવીસ ગુણ્યા બાર. ચલો હવે સોળમાંથી નવને બાદ કરો મિત્રો, કેટલા આવશે? સાત આવે. તો સાત એન બરાબર એકવીસ ગુણ્યા બાર. મારે અહીંયા એનની કિંમત જોઈએ છે એટલે સાત ક્યાં જાય? છેદમાં. હવે સાત તેરી એકવીસ, તો એન બરાબર ત્રણ ગુણ્યા બાર, તો બાર તેરી છત્રીસ. તો તમને આ રીતે તમારો જવાબ છત્રીસ અહીં મળે છે. ચલો દાખલા નંબર ત્રણ કરીએ. એમાં આપણે એક કામ કરીએ કે બંને બાજુ છ વડે ગુણતા, આપણે બંને બાજુ છ વડે ગુણી દઈએ તો શું થાય છે જોઈએ. ચલો તેથી છ ગુણ્યા એક્સ એટલે છ એક્સ, છ ગુણ્યા સાત, છ ગુણ્યા આઠ એક્સના છેદમાં ત્રણ, છ ગુણ્યા સત્તરના છેદમાં છ માઇનસ છ ગુણ્યા પાંચ એક્સના છેદમાં બે. ચલો હવે તેથી આપણે છેદ ઉડાડી દઈએ અને બીજાનો ગુણાકાર, સાત છ બેતાલીસ, ત્રણ દુ છ, આઠ દુ સોળ, માઇનસ સોળ એક્સ બરાબર છ છ નીકળી ગયા, વધ્યા સત્તર માઇનસ બે તેરી છ અને ત્રણ પંચા પંદર એક્સ. તો આપણે એક કામ કરી શકીએ ને શું કરીશું? એક્સ એક્સ વાળાને એક બાજુ ભેગા કરો બધાને, બરાબર, અને જેની પાસે કંઈ નથી એને એક બાજુ ભેગા કરી દઈએ.
બરાબર. ચલો, હવે સોળ અથવા એક કામ કરો, પ્લસ પ્લસ પંદર ને છ એકવીસ, એકવીસમાંથી સોળ જાય કેટલા વધ્યા? પાંચ એક્સ. કેવા આવશે? પ્લસ. બેતાલીસમાંથી સત્તર જાય એટલે માઇનસ પચીસ, તો એક્સ બરાબર માઇનસ પચીસના છેદમાં પાંચ, પચો પચો પચીસ, તો એક્સ બરાબર જવાબ આવી ગયો ભાઈ માઇનસ પાંચ. તો આ દાખલાનો જવાબ આવશે માઇનસ પાંચ. બરાબર. ચલો, એની પછી દાખલા નંબર આઠ જો સાવ સહેલામાં સહેલો હો ભાઈ, દાખલા નંબર ચાર. બરાબર. ચલો, એમાં શું કીધું છે આપણને? તો અહીં આપણે ક્રોસ ગુણાકાર કરી દઈએ. ચલો, પાંચનો ગુણાકારની સાથે એટલે એક્સ માઇનસ પાંચ, ત્રણનો ગુણાકારની સાથે એટલે ત્રણ, એક્સ માઇનસ ત્રણ. હવે શું કરીશું? પાંચને આની સાથે ગુણાવીએ પાંચ એક્સ, પાંચને આની સાથે પચો પચો પચીસ, ત્રણ એક્સ માઇનસ ત્રણ તેરી નવ. ચલો, ત્રણ એક્સ જો આ બાજુ આવે તો પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ, પચીસ આ બાજુ આવે તો કેવા થઈ જાય? પ્લસ પચીસ, નવ માઇનસ તો હતા જ તે, એટલે આપણે માઇનસ રાખવા જરૂરી છે. બરાબર. પાંચમાંથી ત્રણ ગયા, કેટલા વધ્યા? Two x. હવે પચીસમાંથી જો આપણે નવ કાઢી નાખીએ, બરાબર, સોળ વધે ને? બરાબર. કેટલા વધે? સોળ. પણ એ કેવા આવશે? પ્લસ, કેમ કે મોટા પચીસ છે. બરાબર. ચલો, એક્સ બરાબર સોળના છેદમાં બે, બે અઠ્ઠા સોળ, તો એક્સ બરાબર જવાબ કેટલો આપણને મળ્યો અહીં? આઠ મળ્યો. કેટલો મળ્યો આપણને અહીં? આઠ. બરાબર. આ રીતે પ્રશ્ન નંબર ચાર પણ અહીં પૂર્ણ થઈ ગયો. એની પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ જોઈએ. બરાબર. ચલો, એમાં શું કીધું છે આપણને જોઈએ, ત્રણ ટી માઇનસ બેના છેદમાં ચાર. પણ એક કામ કરીએ, છેદમાં જે સંખ્યાઓ છે ને, જો તમે એનો લસાઅ લ્યો છો મિત્રો, તો ચાર તેરી બાર, એનો લસાઅ બાર નીકળશે. બરાબર. તો આપણે એક કામ કરીએ, બંને બાજુ બાર વડે ગુણતા. જો આપણે બંને બાજુ બાર વડે ગુણી દઈએ તો શું થાય? જો બાર ગુણ્યા ત્રણ ટી માઇનસ બેના છેદમાં ચાર માઇનસ બાર ગુણ્યા ટુ ટી પ્લસ ત્રણના છેદમાં ત્રણ અને અહીંયા બાર ગુણ્યા બેના છેદમાં ત્રણ. પણ આ જો આ કઈ રીતે કરશું ખબર? વાંધો નહીં, હાલો આમને એમ લખી નાખો, પછી જોઈ લેશું. બરાબર. ચલો, તેથી ચાર તેરી બાર એટલે ત્રણ કૌંસમાં ત્રણ ટી માઇનસ બે થશે.
માઇનસ ત્રણ ચોક બાર, તો ચાર કૌંસમાં ટુ ટી પ્લસ ત્રણ. હવે તમને એમ થશે કે મારે આનું શું કરવું? તો કે જો ત્રણ ગુણ્યા ટી એટલે શું થાય? ત્રણ ટી છેદમાં ત્રણ તો છે તે, હવે ત્રણ ચોક બાર. તો એક સ્ટેપ આપણે આનું હજી આપણે લખી નાખીએ, બરાબર? Three T minus two minus ચાર ટુ ટી પ્લસ ત્રણ બરાબર ચાર કૌંસમાં ટુ માઇનસ થ્રી ટી, બરાબર? ચલો હવે શું કરીએ આપણે અહીં કે તેથી ત્રણને અંદર ગુણાઈ દો, ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચાર દુ આઠ અને ચાર તેરી બાર. ચલો ટીવાળા છે એ બધાને એક બાજુ ભેગા કરો અને જે સંખ્યા હોય એ બધીને પેલી બાજુ ભેગી કરો. પ્લસ માઇનસનું ધ્યાન રાખજો, પ્લસ છ અને પ્લસ બાર. ચલો નવમાંથી આઠ જાય, એક ટી વધે, એક અને બાર કેટલા ટી થયા? તેર ટી, પણ એ કેવા આવશે? પ્લસ. આ બધાનો સરવાળો કરો, કેટલો આવ્યો? છવ્વીસ આવ્યો. કેટલો આવ્યો? છવ્વીસ. તો ટી બરાબર છવ્વીસના છેદમાં તેર, તેર દુ છવ્વીસ, તો ટી બરાબર કેટલો જવાબ આવ્યો ભાઈ? બે આવ્યો. કેટલો આવ્યો? બે આવ્યો. એની પછી છઠ્ઠો દાખલો જોઈ લઈએ અને આપણો છેલ્લો પ્રશ્ન, બરાબર? ચલો એટલે આ પ્રશ્ન નંબર એકના સમીકરણ ઉકેલો જે પ્રશ્ન હતો એ અહીં પૂર્ણ થઈ જશે, બરોબર ને? ચલો હવે આપણે આ દાખલો જોઈએ. ચલો એમાં શું કીધું છે જોતા જઈએ અને આપણે કરતા જઈએ, બરોબર? ચલો એક કામ કરીએ, જો ત્રણ દુ છ, લસા કેટલો મળશે? છ. તો આપણે તેને બંને બાજુ છ વડે ગુણી નાખીએ, બરાબર? ચલો તમે જો બંને બાજુ છ વડે ગુણશો તો કેટલા આવશે? ચલો છ ગુણ્યા એમ એટલે છ એમ, છ કૌંસમાં એમ માઇનસ વનના છેદમાં બે, છ ગુણ્યા એક એટલે છ માઇનસ છ, એમ માઇનસ ટુના છેદમાં ત્રણ. ચલો સાદુરૂપ આપતા જઈએ, બે તેરી છ અને આ બાજુ છે દુડે ત્રણ દુ છ, બરાબર? છ એમ માઇનસ જે વધ્યું એ પાછું લખી નાખો, બધું હતું એમને, બરાબર? સ્ટેપ વાઇઝ આપણે મિત્રો લખવાનું એટલે આપણને ક્યાંય દાખલામાં ભૂલ પડશે નહીં, બરાબર? તેથી છ એમ ત્રણ ગુણ્યા એમ ત્રણ એમ માઇનસ માઇનસ પ્લસ ત્રણ એકા ત્રણ, છ minus two M minus minus plus બે દુને ચાર. એમ વાળાને આપણે આ બાજુ ભેગા કરીએ બધાને, માઇનસ છે આ બાજુ હવે એટલે પ્લસ, અને સંખ્યા હોય તેને આપણે આ બાજુ ભેગી કરી દઈએ માઇનસ ત્રણ, બરોબર? ચલો હવે છ પ્લસ પ્લસ જે છે ને એ સરવાળો કરી નાખો. છ સાત આઠ એમ માઇનસ ત્રણ એમ, આ બાજુ છ ચાર દસ માઇનસ ત્રણ, પાંચ એમ બરાબર સાત. તો જવાબ શું મળી ગયો આપણને? તેથી એમ બરાબર સાતના છેદમાં પાંચ. તો પ્રશ્ન નંબર છ જે છે મિત્રો અહીં પૂર્ણ થાય છે. જો આ પ્રશ્નો મિત્રો તમને કાંઈ પણ ન સમજાણું હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને તમને તમે જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય મિત્રો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.